નમસ્કાર, તમારું સ્વાગત છે. દોસ્તો, ઘરમાં તૂટેલી ઝાડુ રાખવાથી શું થાય છે? ઘરમાં ઝાડુ ઊભી કરીને રાખવાથી શું થાય છે? રાત્રે ઝાડુ લગાવવાથી શું થાય છે? આજે એક સચ્ચી કથા, સાચી વાર્તા દ્વારા અમે તમને જણાવીશું કે ઝાડુનું આપણા જીવનમાં કેટલું વધારે મહત્વ છે. એક ઝાડુ ગરીબને ધનવાન અને ધનવાનને ગરીબ કેવી રીતે બનાવી શકે છે? દોસ્તો, આ એક પ્રાચીન કથા છે જે આપણને શીખવે છે કે ઘરની સાફ સફાઈ અને ઝાડુનો યોગ્ય ઉપયોગ આપણા જીવનમાં કેટલું મોટું પરિવર્તન લાવી શકે છે. આ કથા ખૂબ જ જ્ઞાનવર્ધક છે. આ કથામાં ઘણા મંત્રો વિશે પણ જણાવવામાં આવ્યું છે, જે તમારે ઝાડુ લગાવતી વખતે દરરોજ બોલવા જોઈએ, જેનાથી તમારા ઘરની બધી ખરાબ શક્તિઓ નષ્ટ થઈ શકે છે. તો ચાલો તમને સંભળાવીએ તે મહાન કથા. કથાની શરૂઆત, બે પાડોશીની વાર્તા. એક સમયની વાત છે, એક સંત મહાત્મા પોતાના પ્રવચનમાં ઝાડુનું મહત્વ સમજાવી રહ્યા હતા. તેઓ ભક્તોને જણાવી રહ્યા હતા કે ઝાડુ લગાવતી વખતે આ મંત્ર બોલો: ઓમ રૌદ્રિકે ગિરિકે નમઃ, જેનો અર્થ છે, હે દુર્ગા સ્વરૂપિણી દેવી, તમારા ગિરી નામના સ્વરૂપને પ્રણામ છે. આ મંત્રના ઉચ્ચારણથી ઘરની નકારાત્મક ઊર્જા નષ્ટ થાય છે. શ્રદ્ધાળુઓ મંત્ર ધ્યાનથી સાંભળી રહ્યા હતા. ત્યારે એક જિજ્ઞાસુ મહિલાએ હાથ જોડીને પૂછ્યું, બાબા, ઝાડુ અને માતા લક્ષ્મી વચ્ચે એવો શું સંબંધ છે કે સફાઈ રાખવાથી ગરીબી દૂર થાય છે? મહાત્માજી સ્મિત કરીને બોલ્યા, બેટા, તારા પ્રશ્નનો ઉત્તર એક કથામાંથી મળશે. સાંભળ, હું તને બે સ્ત્રીઓની સાચી કથા સંભળાવું છું, જેને સાંભળીને તું પોતે જ સમજી જઈશ કે ઘરની પવિત્રતામાં જ લક્ષ્મીનો વાસ કેમ હોય છે. આટલું કહીને સંતે આંખો બંધ કરી અને ભગવાનનું સ્મરણ કરતા કથા શરૂ કરી. બહુ સમય પહેલાની વાત છે. એક સુંદર પહાડી ગામમાં બે પાડોશણ રહેતી હતી. બંને પરિણીત સ્ત્રીઓ હતી, પણ સ્વભાવ અને આદતોમાં એકબીજાથી તદ્દન અલગ. સુશીલા, સ્વચ્છતા અને ભક્તિનું પ્રતીક. પહેલીનું નામ સુશીલા હતું. સુશીલા જેટલી સરળ સ્વભાવની હતી, એટલી જ મહેનતુ પણ હતી. તે રોજ વહેલી સવારે ઉઠીને સૌથી પહેલા પોતાના આંગણામાં ઝાડુ લગાવતી, આખા ઘરને સાફ કરતી. તેનું માનવું હતું કે સ્વચ્છતા એ ઈશ્વરની પૂજા સમાન છે. ઝાડુ લગાવતી વખતે સુશીલા ભગવતી લક્ષ્મીનું સ્મરણ કરતી. જેમ સવાર પડતી, તે ધીમા અવાજે મંત્ર ગણગણતી ઝાડુ ફેરવતી: શુદ્ધે શુદ્ધે મહાદેવી માર્જની હસ્તે શુભે, દરિદ્રતા વિનાશાય પુણ્યમ દેહી નમોસ્તુતે. જેનો અર્થ હતો, હે મહાદેવી, તમારા હાથમાં આ ઝાડુ પવિત્રતાનું પ્રતીક છે. આનાથી ગરીબીમાં નાશ થાય અને અમને પુણ્ય પ્રાપ્ત થાય. નમસ્કાર. ખરેખર ઝાડુ લગાવતી વખતે સુશીલાને લાગતું કે જાણે તે પોતાના ઘરની સાથે સાથે પોતાના મનની ગંદકી પણ સાફ કરી રહી છે. તે ઘરને મંદિરની જેમ સાચવીને રાખતી. ઝાડુ લગાવ્યા પછી આંગણાના એક ખૂણામાં ઝાડુને છુપાવીને રાખતી, જેથી કોઈ મહેમાનની નજર તેના પર ન પડે.
તે ક્યારે પણ ઝાડુને પગ ન અડવા દેતી. જો ભૂલથી તેનો પગ ઝાડુને અડી જતો તો તે તરત જ હાથ જોડીને "ક્ષમા કરજો માતા" કહીને માફી માંગી લેતી. તેને બાળપણથી તેની માતાએ શીખવ્યું હતું કે ઝાડુમાં લક્ષ્મીજીનો વાસ છે અને તેનો અનાદર ન કરવો જોઈએ. મીના, આળસ અને ગંદકીનું ઘર. બીજી પાડોશણનું નામ મીના હતું. મીના સુશીલાની જ ઉંમરની હતી, પણ સ્વભાવ તેનાથી વિપરીત. તે ઘણી આળસુ અને બેદરકાર હતી. સવારે મોડે સુધી સૂવું, ઘરનું કામ ટાળવું અને સાફ સફાઈથી જીવ ચોરવો તેની આદત હતી. મીનાના ઘરના આંગણામાં અવારનવાર કચરાના ઢગલા પડ્યા રહેતા. ખૂણાઓમાં જાળા લાગી જતા, પણ તેને પરવા ન હતી. તે કહેતી, "હું કોઈ નોકરાણી નથી કે રોજ ઝાડુ લગાવતી ફરું. આનાથી શું ફરક પડે છે?" તેની આ બેદરકારીને કારણે ઘરમાં ઠેર ઠેર ધૂળ અને ગંદકી જામી ગઈ હતી. સુશીલાએ તેને ઘણીવાર સમજાવ્યું, "બહેન, તૂટેલી ઝાડુથી ઝાડુ ન લગાવ, આ અશુભ હોય છે, તેને બદલી નાખ." પરંતુ મીના હસીને ટાળી દેતી, "અરે, તારા એ દેવી દેવતા શું અમારા ઝાડુથી નારાજ થશે? આ બધું અંધવિશ્વાસ છે. મારી પાસે નકામો સમય નથી આ વાતો માટે." સુશીલાને મીનાની વાતો સાંભળીને દુઃખ થતું. તે વિચારતી કે કાશ મીના સમજી શકતી કે આ કોઈ અંધવિશ્વાસ નહીં,
પણ સદીઓથી ચાલી આવતું અનુભૂત સત્ય છે. એક દિવસ સુશીલાએ પોતાનું કર્તવ્ય નિભાવતા મીનાના દરવાજા પર એક નવી ઝાડુ લાવીને મૂકી દીધી, કદાચ મીના તેનો ઉપયોગ કરે. પણ મીનાએ નવી ઝાડુ જોઈને સુશીલાને મહેણું મારતા કહ્યું, "તને બહુ જ ચિંતા છે મારા ઝાડુની. આટલી દયા ન દેખાડ, મને ઉપદેશ આપવાની જરૂર નથી." સુશીલા ચૂપ થઈ ગઈ. તેણે નવી ઝાડુ ત્યાં જ છોડી દીધી અને મનોમન ઈશ્વરને પ્રાર્થના કરી કે એક દિવસ મીનાને સત્યનો અહેસાસ થાય. ગરીબી અને નકારાત્મકતાનો વાસ. સમય વીતતો રહ્યો. સુશીલા પોતાના નિયમ પર અડગ રહી. રોજ સવારે સ્નાન પછી પૂરા મનથી ઘરની સફાઈ કરતી, પોતું કરતી, આંગણાને લીપતી અને તુલસીને જળ ચઢાવી દીવો કરતી. તેના ઘરમાં હંમેશા એક પવિત્ર વાતાવરણ બની રહેતું. ઓછા સાધન હોવા છતાં તેનું ઘર શાંતિથી ભરેલું હતું અને પરિવારમાં પ્રેમ હતો. મીનાના ઘરમાં દિવસે ને દિવસે અવ્યવસ્થા વધતી ગઈ. તેણે ક્યારેય સમય કાઢીને વ્યવસ્થિત સફાઈ ન કરી. કચરો એક ખૂણામાંથી બીજા ખૂણામાં સરકાવતી રહેતી, પણ બહાર ન ફેંકતી. પરિસ્થિતિ એ હતી કે ક્યારેક ઘરમાં અજીબ દુર્ગંધ આવતી. તેના પતિ રામુ પણ ઘણીવાર ટોકતા, "મીના, થોડું ઘર સાફ રાખ. બાળકો પણ ગંદકીમાં રમે છે, તેમની તબિયત ખરાબ થશે." પણ મીના ટાળી દેતી, "તમને કંઈ દેખાતું નથી? હું આખો દિવસ કામ કરું છું, થાકી જાઉં છું. જો તમને સફાઈની આટલી ચિંતા છે તો તમે જાતે જ કરી લો." પતિ લાચાર થઈ જતો. ધીરે ધીરે ફરક દેખાવા લાગ્યો. સુશીલાના ઘરમાં જ્યાં ધીરે ધીરે સમૃદ્ધિ વધી રહી હતી, ત્યાં મીનાના ઘરમાં તંગી અને મુસીબતો આવવા લાગી.
સુશીલાનો પતિ શ્યામ એક સાધારણ નોકરી કરતો હતો. આવક વધારે ન હતી, પણ તેમના ખર્ચા સરળતાથી ચાલી રહ્યા હતા. ઉલટું, ક્યારેક અચાનક અનાજ કે ધનનું આગમન થઈ જતું. એકવાર સુશીલાને ઝાડુ લગાવતા લગાવતા આંગણામાં એક ચમકતો સિક્કો મળ્યો. તેણે તે સિક્કો સાફ કર્યો તો જોયું કે તે શુદ્ધ સોનાનો પ્રાચીન સિક્કો હતો. આશ્ચર્યચકિત થઈને તેણે તે સિક્કો ઘરના મંદિરમાં માતા લક્ષ્મીના ચરણોમાં મૂક્યો અને પતિ સાથે વાત કરી. તેમણે ઈમાનદારી રાખીને બીજા દિવસે ગામના પ્રધાનને તે સિક્કો સોંપી દીધો, કારણ કે કોઈ કિંમતી વસ્તુ ખોવાઈ હોવાના સમાચાર આવ્યા હતા. પ્રધાને તેમની ઈમાનદારીથી ખુશ થઈને ઇનામ સ્વરૂપે તેમને થોડી ધનની રકમ આપી. સુશીલા અને શ્યામે તે ધન જરૂરિયાતમંદોમાં વહેંચી દીધું અને થોડા પૈસાથી ઘર માટે રાશન લઈ આવ્યા. સુશીલાએ કહ્યું, આ મા લક્ષ્મીની કૃપા છે જે અમને થોડી સમૃદ્ધિ મળી. આપણે તેનો સદુપયોગ કરવો જોઈએ. તેમની આ ભલમનસાઈથી ગામમાં બધા પ્રભાવિત થયા. બીજી બાજુ મીનાના ઘરમાં અનિચ્છનીય ખર્ચા વધવા લાગ્યા. તેના બાળકો વારંવાર બીમાર પડવા લાગ્યા. ક્યારેક મોટા દીકરાને ખાંસી શરદી, તો ક્યારેક નાની દીકરીને તાવ. ડોક્ટર પર પૈસા ખર્ચ થતા ગયા. ઘરમાં પહેલાથી જ આવક ઓછી હતી, ઉપરથી આ ખર્ચો વધ્યો તો ઘરનું બજેટ ખોરવાઈ ગયું. દરિદ્રતા દેવીનો ડર. એક દિવસ તો હદ થઈ ગઈ. મીનાના ઘર સાથે જોડાયેલી એક વિચિત્ર ઘટના બની. એ સાંજે સૂરજ ડૂબી ગયો હતો. અંધારું ઘેરું થવા લાગ્યો હતો. મીનાના બાળકો આંગણામાં રમતા રમતા ઘરની અંદર આવી ગયા હતા. રામુ કામ પરથી પાછો નહોતો ફર્યો. મીના રસોઈમાં ખાવાનું બનાવવાની તૈયારી કરી રહી હતી. એટલામાં અચાનક તેને આંગણામાંથી કંઈક ખુસફુસ અવાજ સંભળાયો. તે ચોંકી ગઈ. આ સમયે ત્યાં કોણ હોઈ શકે? બાળકો તો અંદર જ છે. તેણે ધીમા પગલે બારીમાંથી બહાર જોયું. અંધારામાં આંગણાના ખૂણામાં જ્યાં તૂટેલી જૂની ઝાડુ પડી હતી, ત્યાં તેને એક અજીબ પડછાયો દેખાયો. મીનાના શ્વાસ તેજ થઈ ગયા. તેણે ધ્યાનથી જોયું. એક વૃદ્ધ સ્ત્રી ઝાડુ પાસે બેઠેલી હતી. તે સ્ત્રીના વાળ વિખેરેલા, લાંબા અને ધૂળથી ભરેલા હતા. તેના વસ્ત્રો મેલાઘેલા લાલ રંગના હતા. આંખો અંગારાની જેમ લાલ ચમકી રહી હતી. તેનો ચહેરો એટલો ડરાવણો હતો કે મીનાનું લોહી થીજી ગયું. તે પડછાયો કોઈ જીવ છે કે માત્ર આભાસ, તે મીના બરાબર ઓળખી શકી નહીં, પણ તે આકૃતિની હાજરીથી આખું આંગણેન જાણે ઠંડુ પડી ગયું હતું. મીનાએ હિંમત ભેગી કરીને પૂછ્યું, કોણ છે ત્યાં?
પરંતુ જવાબમાં એક ભયાનક, કર્કશ હાસ્ય સંભળાયું. તે સ્ત્રી જેવી આકૃતિ ધીમેથી ઉઠી અને લથડતા પગલે ઝાડને ઉઠાવીને પંપાળવા લાગી. પછી તેનો ભારે અવાજ ગુંજ્યો, મને મારા ઘરથી કેમ કાઢવા માંગે છે? હું તો અહીં જ રહીશ. આટલું કહીને તે છાયા સ્ત્રી જોરથી હસી. તેના હાસ્યમાં એવો વિષાદ અને રોષ હતો કે મીનાનું કાળજું કંપી ઉઠ્યું.
અચાનક તે પડછાયો હવામાં લહેરાઈને ઊભો થયો અને ઘરના દરવાજા તરફ વધવા લાગ્યો. મીના ડરથી ચીસ પાડવા માંગતી હતી, પણ અવાજ ગળામાં જ અટકી ગયો. તેણે તરત જ દરવાજો અંદરથી બંધ કરી દીધો અને ભગવાનનું નામ જપવા લાગી. પડછાયાએ દરવાજા પર જોરથી દસ્તક દીધી. બાળકો ગભરાઈને રડવા લાગ્યા અને મીનાને વળગી પડ્યા. મીનાએ ધ્રુજતા હાથે દરવાજાની પાર સાંભળ્યું. તે સ્ત્રી બડબડતી હતી, "મને ન રોક, આ ઘરમાં મારો અધિકાર છે." થોડી મિનિટો વીતી, પછી બધું શાંત થઈ ગયું. ન દસ્તક, ન અવાજ. ડરેલી મીના દિવાલને અડીને ઊભી હતી. થોડીવાર પછી હિંમત કરીને તેણે બારીમાંથી ફરી ડોકિયું કર્યું. હવે બહાર કોઈ ન હતું. માત્ર તે ખૂણામાં પડેલી ઝાડુ દેખાતી હતી. પણ તે તૂટેલી ઝાડુ પણ હવે સીધી ઊભી હતી, જાણે કોઈએ તેને આંગણાની બરાબર વચ્ચે ઊભી કરી દીધી હોય. આ જોઈને મીનાની હાલત બગડી. ડર અને ભ્રમથી તેની આંખોમાં આંસુ ભરાઈ આવ્યા. તેને સમજ ન આવી કે આ કોઈ ભૂત હતું કે તેની આંખોનો ભ્રમ. પણ જે પણ હતું, તેણે મીનાને અંદર સુધી હચમચાવી દીધી. પશ્ચાતાપ અને શુદ્ધિ. એ જ ઘડીએ દરવાજા પર ફરી દસ્તક થઈ. આ વખતે ખરેખર કોઈ માણસ જ હતું. અવાજ આવ્યો, "મીના, દરવાજો ખોલ, હું શ્યામ છું." આ સુશીલાના પતિ શ્યામનો અવાજ હતો. મીનાએ દરવાજો ખોલ્યો. શ્યામ અને સુશીલા બંને હાથમાં લાલટેન લઈને ઊભા હતા. તેમણે જોયું કે મીના ગભરાયેલી લાગતી હતી અને બાળકો રડી રહ્યા હતા. સુશીલા તરત અંદર આવી અને મીનાને ગળે લગાવીને સાંત્વના આપવા લાગી. "શું થયું બેન? તું આટલી ગભરાયેલી કેમ છે?" મીના કશું બોલી ન શકી, બસ ડૂસકા ભરીને રડતી રહી. શ્યામે આજુબાજુ નજર નાખીને પૂછ્યું, "તમે દરવાજો અંદરથી કેમ બંધ કરી રાખ્યો હતો? અમે ઘણી વારથી ખખડાવી આવ્યા હતા." મીનાએ પોતાના આંસુ લૂછ્યા. તેની હાલત જોઈ સુશીલાએ બાળકોને ખોળામાં લીધા અને ચૂપ કરાવ્યા. પછી તેને પાણીનો લોટો આપ્યો. થોડા ઘૂંટ પાણી પીધા પછી મીનાના જીવમાં જીવ આવ્યો. તેણે ધ્રુજતા સ્વરમાં કહ્યું, "આંગણામાં ત્યાં કોઈ હતી, એક ડરામણી ડોસી જેવો પડછાયો ઝાડુ પાસે." સુશીલા ચોંકી ઉઠી. "ડોસી ઝાડુ પાસે?" તેણે બહાર ડોક્યું કર્યું. લાલટેનના અજવાળામાં તૂટેલી ઝાડુ આંગણામાં ઊભી દેખાઈ. સુશીલા આશ્ચર્યચકિત થઈ ગઈ. "અરે, આ ઝાડુ કોણે સીધી ઊભી કરી દીધી? તે રાખી હતી?" મીનાએ માથું ધૂણાવીને નકારમાં જવાબ આપ્યો, "નહીં, મેં તો તેને હાથ પણ નથી લગાડ્યો, ખબર નહીં કેવી રીતે." તે ફરી રડવા લાગી. શ્યામ પરિસ્થિતિ સમજી ગયો હતો. તે ભલે ધાર્મિક ન હતો, પણ તેણે પણ બાળપણથી સાંભળ્યું હતું કે ગંદકીમાં દરિદ્રતા એટલે કે દરિદ્રા દેવીનો વાસ હોય છે. તેણે ગંભીર સ્વરમાં કહ્યું, "જો મીનાબેન, કદાચ તને વિશ્વાસ ના થાય, પણ મને લાગે છે કે તારા ઘરની દુર્દશા જોઈને દરિદ્રાએ જ કોઈ રૂપ લઈને તને ડરાવી છે. તેં તારો ઘર કેટલું ગંદુ અને અવ્યવસ્થિત રાખ્યું છે.
હું કોઈ અંધવિશ્વાસની વાત નથી કરતો, પણ આ સત્ય છે કે જ્યાં ગંદકી હોય છે ત્યાં ખરાબ શક્તિઓ આકર્ષિત થાય છે. તારે તાત્કાલિક સફાઈ કરીને આ નકારાત્મકતાને દૂર કરવી જોઈએ. સુશીલાએ મીનાનો હાથ પકડીને સહમતિમાં માથું હલાવીને કહ્યું, તેઓ સાચું કહી રહ્યા છે. આપણે બાળપણથી સાંભળ્યું છે કે લક્ષ્મીજીને સફાઈ પ્રિય છે અને તેમની બહેન અલક્ષ્મીને ગંદકી. જે ઘરમાં ગંદકી રહે છે ત્યાં દરિદ્રા સદા વાસ કરે છે. કદાચ આજ જે કંઈ પણ થયું તે એટલા માટે થયું કે તને ચેતવણી મળે. સુશીલાએ મીનાને કહ્યું, હવે રાત ઘણી થઈ ગઈ છે. તું બાળકોને લઈને અમારા ઘરે ચાલ. આજે રાત ત્યાં જ રોકાઈ જાઓ. તારું મન પણ શાંત થઈ જશે. સવારે આપણે સાથે મળીને તારું ઘર સાફ કરીશું, હા? મીના આ આપણાપણા પર ફરી રડી પડી. બેન, મેં તને
આખો સમય મહેણા માર્યા, સફાઈ કરતા રોકતી રહી અને તું મારા માટે આટલું બધું કરી રહી છે. હું કેટલી અભાગી હતી કે તારી વાત ન માની. સુશીલાએ તેના આંસુ લૂછ્યા. વીતી ગયેલી વાતો ભૂલી જા. ઈશ્વરે ચાહ્યું તો બધું ઠીક થઈ જશે. હવે ચાલ આપણા ઘરે. તે રાત મીના પોતાના બંને બાળકોને લઈને સુશીલાના ઘરે સૂવા ચાલી ગઈ. સુશીલાએ પ્રેમપૂર્વક તેમના ખાવા પીવાની વ્યવસ્થા કરી. મીના મનોમન શર્મિંદી અને આભારી હતી. તેણે અનુભવ્યું કે સુશીલાના ઘરનું વાતાવરણ કેટલું શાંત અને સુખદ છે, મનને સુખ આપનારું. ગામ એ જ, માહોલ એ જ, પણ ફરક એટલો કે અહીં દરેક વસ્તુ સ્વચ્છ અને વ્યવસ્થિત હતી. મંદ દીવો ઝળહળી રહ્યો હતો અને તુલસી પાસે અગરબત્તીની આછી સુગંધ ફેલાયેલી હતી. મીનાને વર્ષો પછી જાણે આત્મિક શાંતિનો અનુભવ થયો. તેને પોતાની ભૂલ પર પછતાવો થવા લાગ્યો. તે રાત્રે જ્યારે બધા સૂઈ ગયા ત્યારે મીનાની આંખોમાંથી આંસુ વહેતા રહ્યા. તે પહેલીવાર ઈશ્વરને સાચા હૃદયથી પ્રાર્થના કરી રહી હતી. હે ભગવાન, મને ક્ષમા કરો. મેં આળસ અને અજ્ઞાનમાં મારા પરિવારને કેટલું કષ્ટ આપ્યો. હવે મારાથી આ ભૂલ નહીં થાય. મા લક્ષ્મી, મારા પર દયા કરો અને મારું ઘર છોડીને ન જાઓ. પ્રાર્થના કરતા કરતા ખબર ન પડી કે ક્યારે મીનાને ઊંઘ આવી ગઈ. પરિવર્તન અને લક્ષ્મીજીની કૃપા. બીજા દિવસે સવારે વહેલી પરોઢે જ સુશીલા જાગી ગઈ. તેણે સ્નાન કરીને પોતાની પૂજા પૂરી કરી અને ધીમેથી મીનાને જગાડી. મીના પણ આજે જલ્દી ઉઠવા તૈયાર હતી. તેણે અનુભવ્યું કે વહેલા ઉઠીને સ્નાન કરવાથી કેટલી તાજગી અનુભવાય છે. બંને સ્ત્રીઓ સાથે મળીને સૌથી પહેલા મીનાના ઘરની સફાઈમાં લાગી ગઈ. સુશીલાએ એક ક્ષણ પણ એવો અહેસાસ ન થવા દીધો કે તે પરાયા ઘરની સફાઈ કરી રહી છે. તે પૂરા પ્રેમથી એમ કરી રહી હતી જાણે પોતાનું જ ઘર હોય. મીનાને આશ્ચર્ય થયું કે ઘરની સફાઈ કરવી આટલું મુશ્કેલ કામ ન હતું. થોડી જ વારમાં ઢગલાબંધ કચરો એકઠો થઈ ગયો, જેને તે આજ સુધી નજરઅંદાજ કરતી આવી હતી. સુશીલાએ ઝાડુ ઉઠાવતી વખતે સ્મિત કરીને મીનાને યાદ અપાવ્યું, લે બહેન, પહેલા આ ઝાડુનું આદરથી પૂજન કરી લઈએ. સુશીલાએ એક થાળીમાં હળદર, કુમકુમ અને ફૂલ લાવીને ઝાડુ પર લગાવ્યા અને દીવો કરીને પ્રણામ કર્યા.
તેણે ધીમા સ્વરમાં મંત્ર બોલ્યો, ક્ષુત્પિપાસા મલામ જ્યેષ્ઠામલક્ષ્મીમ નાશયામ્યહમ અભૂતિમ અસમૃદ્ધિમ ચ સર્વામ નિર્ણુદ મે ગૃહાત. જેનો અર્થ તેણે મીનાને સમજાવ્યો કે અમે પ્રાર્થના કરીએ છીએ કે ભૂખ અને તરસરૂપી દરિદ્રતા, એટલે કે મોટી બહેન અલક્ષ્મીનો અમારા ઘરમાંથી નાશ થાય અને બધું અશુભ દૂર થઈ જાય. મીનાએ હાથ જોડીને માથું ઝુકાવ્યું અને આંસુ ભરેલી આંખોથી પોતાના ઘરના દ્વાર પર ઊભી રહીને આકાશ તરફ જોયું, જાણે તે મા લક્ષ્મીથી આશીર્વાદ માંગી રહી હોય કે આજથી તેના જીવનમાં પવિત્રતા અને સમૃદ્ધિનો પ્રકાશ ભરી દે. પછી સુશીલા અને મીનાએ મળીને ઘરના ખૂણે ખૂણેમાં ઝાડુ લગાવ્યું. ઝાડુ ચાળતી વખતે ઉડતી ધૂળમાં મીનાને એક અજીબ સંતોષ અનુભવાયો, જાણે વર્ષોથી રોકાયેલા અવરોધો આજે દૂર થઈ રહ્યા હોય. તેમણે બધો કચરો બહાર એકઠો કરીને ફેંકી દીધો, ઘરના જાળા ઉતાર્યા, વાસણો સાફ કર્યા અને ફ્લોર પાણીથી ધોયો. બપોર સુધી મહેનત કરીને બંનેએ આખું ઘર ચમકાવી દીધું. હવે મીનાનું ઘર કોઈ નવા ઘર જેવું લાગતું હતું, સ્વચ્છ, ઉજળું અને તાજું. રૂમમાં ધૂપ અને હવા ભરાતા જાણે બધી નકારાત્મક ઊર્જા પણ ઉડી ગઈ. જ્યારે બધું કામ થઈ ગયું તો સુશીલાએ તુલસી સામે દીવો પ્રગટાવીને લક્ષ્મીજીને આરતી ગાઈ. મીના પણ આરતીમાં સંપૂર્ણ ભાવથી સામેલ થઈ. તેણે હૃદયથી મા લક્ષ્મીને પોતાના ઘરે પાછા આવવાનું આમંત્રણ આપ્યું. અંતમાં સુશીલાએ મીનાને એ જ નવી ઝાડુ ભેટ આપી જે તે છેલ્લી વાર છોડી ગઈ હતી. મીનાએ વિનમ્રતાથી તે ઝાડુને બંને હાથથી ગ્રહણ કરી અને તેની પૂજા કરી. તેણે પ્રતિજ્ઞા લીધી કે તે આજથી દરરોજ સવારે સ્નાન કરીને આ જ ઝાડુથી પોતાના ઘર આંગણાને આમ જ સ્વચ્છ રાખશે અને ક્યારેય ગંદકી જામવા નહીં દે. જોતા જોતામાં બદલાવ દેખાવા લાગ્યો. એ જ સાંજે જ્યારે રામુ કામ પરથી પાછો ફર્યો તો ઘરનું રંગરૂપ જોઈને આશ્ચર્યચકિત થઈ ગયો. દરેક વસ્તુ ચમકી રહી હતી.
પણ હતી. બાળકો પણ નહાઈ ધોઈને સ્વચ્છ કપડામાં રમી રહ્યા હતા. વાતાવરણમાં એક અજીબ સકારાત્મક શાંતિ હતી. રામુએ હેરાનીથી પૂછ્યું, આ કોણે કરી દીધું? મીનાની આંખો છલકાઈ ઉઠી. તેણે પાસે ઊભેલી સુશીલા તરફ કૃતજ્ઞતાથી જોયું અને બોલી, અમે બંને સાથે મળીને કર્યું અને હવેથી હું રોજ જાતે જ આ કરીશ. રામુને પોતાની આંખો પર વિશ્વાસ ન થયો, પણ ખૂબ ખુશી થઈ કે તેની પત્નીમાં આ પરિવર્તન આવ્યું છે. તેણે સુશીલાનો આભાર માન્યો. સુશીલાએ હસતા હસતા કહ્યું, ભાઈ, હું કંઈ નથી. આ બધું મીનાએ પોતાના પરિવારના પ્રેમ માટે કર્યું છે. હવે તે પોતે જ પોતાના ઘરની લક્ષ્મી બની ગઈ છે. તે પળોમાં મીનાના ચહેરા પર જે સંતોષ હતો તે અમૂલ્ય હતો. પહેલીવાર તેને અહેસાસ થયો કે એક ગૃહિણીનો ધર્મ માત્ર ભોજન બનાવવો જ નહીં, પણ ઘરને સ્વચ્છ અને પુણ્યનું સ્થળ બનાવવું પણ છે. જે ઘરને તે અત્યાર સુધી બોજ સમજીને અવગણી રહી હતી, તે જ ઘર તેનું સ્વજન છે, જેમાં તેના પરિવારનું સુખદ ભવિષ્ય સમાયેલું છે. તેની આંખોમાંથી કૃતજ્ઞતાના આંસુ વહી નીકળ્યા. તેણે સુશીલાનો હાથ પકડીને કહ્યું, તે મને અજ્ઞાનના અંધારામાંથી બહાર કાઢી છે બહેન. હું હંમેશા તારી ઋણી રહીશ. તે રાત મીનાના પરિવારે શાંતિની ઊંઘ લીધી. બાળકોની તબિયત પણ જાણે ચમત્કારિક રીતે સુધરવા લાગી.
થોડા જ દિવસોમાં તેઓ હસતા રમતા સંપૂર્ણપણે સ્વસ્થ થઈ ગયા. ઘરમાં સમૃદ્ધિ પાછી ફરવા લાગી. રામુને ગામ પાસેના કસ્બામાં એક સારી મજૂરી મળવા લાગી, જેનાથી આવક વધી ગઈ. મીનાએ પણ ઘરમાં ગાય ભેંસ પાળી, કારણ કે હવે તેનું મન ઘર સંભાળવામાં લાગતું હતું. રોજ સવારે ઉઠીને તે ગાયોને ચારો નાખતી, આખા આંગણામાં ગાયના છાણથી લીંપણ કરીને શુભ સ્વસ્તિક બનાવતી અને ઝાડુ પોતું કરતી, તુલસીને જળ આપતી, દીવો પ્રગટાવતી અને પ્રભુનું સ્મરણ કરતી. ઘરમાં જાણે લક્ષ્મીજીએ કાયમી નિવાસ કરી લીધો એવું બધા પાડોશી કહેવા લાગ્યા, કારણ કે મીનાનો પરિવાર હવે સુખી અને પ્રસન્ન હતો. સંત મહાત્માનો અંતિમ ઉપદેશ. એક દિવસ થોડા સપ્તાહ પછી ગામમાં એ જ સંત મહાત્મા ફરી પધાર્યા, જેમનું પ્રવચન સાંભળવા પહેલાં પણ ગામના લોકો ગયા હતા. આ વખતે મીના પોતે દોડતી દોડતી તેમની પાસે પહોંચી. સંતે તેને ઓળખી અને પૂછ્યું, બેટા, તારા ચહેરા પર આજે નવું તેજ છે, શું વાત છે? મીનાએ સંતના ચરણ પકડી લીધા અને ભાવુક થઈને બોલી, બાબા, હવે હું સમજી ગઈ છું કે ઘરની પવિત્રતા અને મા લક્ષ્મીની કૃપામાં શું સંબંધ છે. તમે સાચું કહ્યું હતું કે જે સ્ત્રીઓનો સ્વભાવ આળસુ, ગંદો અને કંકાસભર્યો હોય છે, ત્યાં લક્ષ્મી નથી રહેતી. હું પણ એવી જ બની ગઈ હતી, પણ હવે હું બદલાઈ ગઈ છું. મેં મારું ઘર મંદિર જેવું બનાવી લીધું છે અને હવે અમારા કષ્ટ દૂર થઈ રહ્યા છે. સંતે પ્રસન્ન થઈને આશીર્વાદ આપ્યા, સદા સુખી રહે પુત્રી. યાદ રાખ, જે સ્ત્રી ક્ષમાશીલ છે, સચ્ચરિત્ર છે, ઘરને સ્વચ્છ રાખે છે અને પરિવારમાં પ્રેમ બાંધીને રાખે છે, તે ખરેખર ઘરની લક્ષ્મી સ્વરૂપા હોય છે. ઈશ્વરે તને સદ્બુદ્ધિ આપી તેના માટે ભગવાનનો આભાર માન. મીનાની આંખોમાં કૃતજ્ઞતાના આંસુ હતા. તેણે પાસે ઊભેલી સુશીલાને જોઈ અને તેનો હાથ પકડીને સંતને કહ્યું, મારા માટે આ મારી મોટી બહેન સમાન છે. જો તેણે મારીમાં વિશ્વાસ ન જગાવ્યો હોત અને હાથ ન પકડ્યો હોત, તો કદાચ હું ક્યારેય સુધરી ન શકી હોત. સુશીલા સંકોચથી બોલી, મેં કશું નથી કર્યું બાબા, બધુંમાં લક્ષ્મીની કૃપા અને તમારી કથાની અસર છે. સંતે બંને મહિલાઓને સંતોષભરી નજરોથી જોયા અને કહ્યું, તમે બંને ખરેખર પ્રશંસાને પાત્ર છો. એકે ધૈર્ય અને સદ્ભાવનો છોડ્યો, બીજીએ અહંકાર ત્યાગીને સાચા હૃદયથી સુધારાનો માર્ગ અપનાવ્યો. યહી જીવન કા સાર હૈ. આ જ જીવનનો સાર છે. મહત્વપૂર્ણ શીખ. આ પછી સંતે ગામવાળાઓ તરફ જોઈને જોરથી કહ્યું, ઘણીવાર લોકો અજ્ઞાનવશ નાની નાની વાતો પર ધ્યાન નથી આપતા. ઉદાહરણ તરીકે ઝાડુને ખોટી જગ્યાએ રાખવાથી કે સૂર્યાસ્ત પછી ઝાડુ લગાવવાથી પણ અશુભ પરિણામ મળી શકે છે. કહેવાય છે કે સાંજના સમયે ઘરમાં ઝાડુ લગાવવાથી લક્ષ્મી નારાજ થઈને બહાર ચાલી જાય છે. તેથી ઝાડુને હંમેશા આદર સાથે ઘરના એવા ખૂણામાં રાખવી જોઈએ જ્યાં તેના પર સીધી નજર ન પડે અને ક્યારે પગ ન લાગે. ઝાડુને ઊભી કરીને રાખવાને બદલે જમીન પર આડી રાખવી અને સમય સમય પર જૂની કે તૂટેલી ઝાડુને બદલતા રહેવું. ઝાડુ લગાવતી વખતે જો મનમાં મંત્રોનું સ્મરણ કરવામાં આવે તો ઘરથી દરિદ્રતા અને કંકાસ દૂર રહે છે.
જે ઘરની સ્ત્રી ઘરના કામથી ભાગે, અપવિત્ર રહે અને કંકાસ કરે, તે ઘરને દરિદ્રતા ઘેરી વળે છે. અને જે સ્ત્રી ઘરને સ્વચ્છ રાખે, સેવાભાવ રાખે અને મહેનતથી ન ખચકાય, તે પોતે જ લક્ષ્મીનું રૂપ બની જાય છે. એટલે સ્વચ્છતા અપનાવો, આળસ ત્યાગો અને મા લક્ષ્મીની કૃપા પામો. દોસ્તો, આશા છે કે તમને આ કથા પસંદ આવી હશે. આ કથામાંથી આપણને શીખ મળે છે કે ઘરની સ્વચ્છતા માત્ર બાહ્ય સફાઈ નહીં, પણ આંતરિક સુખ શાંતિનો પણ આધાર છે. માં લક્ષ્મીની કૃપા મેળવવા માટે આપણે આપણા ઘર અને મન બંનેને સ્વચ્છ રાખવા જોઈએ. જો તમને આ કથા સાંભળીને સારું લાગ્યું હોય તો કૃપા કરીને તેને લાઇક કરો, તમારા વિચારો નીચે કમેન્ટમાં લખો, વધુમાં વધુ લોકોને શેર કરો અને અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ન ભૂલો. તમારા સહયોગથી જ આવી પ્રેરક કહાનીઓ અમે તમારા સુધી પહોંચાડતા રહીશું.